તમે ઓસ્ટ્રેલિયા જેવા દેશમાં જોયું હશે કે જ્યાં લોકો સરસ મજાનું બાસ્કેટ લઈને જાય, સીધા સ્ટ્રોબેરીના ખેતરમાં જાય અને પછી સ્ટ્રોબેરી ચૂંટીને એમને જેટલી ખાવી હોય એટલી ખાય અને બાકી લઈને નીકળી જાય. હું કચ્છના એક એવા ફાર્મમાં છું કે જ્યાં સ્ટ્રોબેરી, ડ્રેગન ફ્રૂટ એટલે કે કમલમ, કેળા, દ્રાક્ષ, કેરી, ટેટી અને બાકી બહુ જ બધું, મને અડધા નામ પણ યાદ નથી આવી રહ્યા, એ બધા પ્રકારની બાગાયતી ખેતી થાય છે. એટલે મને થયું કે હું પણ ટ્રાય કરું. બાસ્કેટ લઈને બહુ જ બધા લોકો ચૂંટી રહ્યા હતા, તો એમના જેટલી મહેનત તો નહીં કરી શકું, પણ છતાંય જેટલી પણ સ્ટ્રોબેરી દેખાય તો એને ચૂંટીને મૂકવાની કોશિશ કરું. તો આ રીતે સરસ આ લોકો આવી રીતે સરસ મજાની સ્ટ્રોબેરી ચૂંટતા જાય, મૂકતા જાય, ભેગા કરતા જાય અને બાસ્કેટ ભરાઈ જાય એટલે પછી એને મૂકી દે. તો એ ભરેલું બાસ્કેટ હવે તમને સીધા બતાવીશ. અને હું છું હરેશભાઈના આશાપુરા ફાર્મમાં, જે કચ્છમાં આવેલું છે અને આ બહુ જ જબરદસ્ત જગ્યા છે. અને કચ્છમાં કોઈ સ્ટ્રોબેરીની ખેતી કરી શકે એ જ પોતાની જાતમાં સૌથી મોટું ઇનોવેશન છે. અને ખેતી સમૃદ્ધ કેવી રીતે થઈ શકે એ પણ આજે હું તમને બતાવવાની છું. સ્ટ્રોબેરી મેં મહારાષ્ટ્રમાં પણ શૂટ કરી હતી, પણ અહીંયા હું તમને એક જાદુ બતાવું છું. અને હું એને જાદુ એટલે કહી રહી છું કેમ કે આ સ્ટ્રોબેરી આ જેમ જેમ ખોલે છે નીચે જે માટીમાં કરવામાં આવી છે ખેતી, આ જુઓ તમે, એમાંથી નીકળેલા અળસિયા જુઓ તમે. અને એ અળસિયા નિશાની છે એ વાતની કે આખી ખેતી પ્રાકૃતિક છે અને એની નીચે ભેજ કેટલો જળવાયેલો છે. આ જુઓ, અંદરથી નીકળ્યું અળસિયું ત્યાંથી. અને આ કેટલી ગરમીમાં, લગભગ ચાળીસ ડિગ્રી ગરમી હશે અત્યારે, બરાબર? ઓગણત્રીસ માર્ચ થઈ છે આજે.
આજે ઓગણત્રીસ માર્ચ છે અને ચાલીસ ટેમ્પરેચર કચ્છની અંદર છે. જે અમે કેમિકલની ખેતી કરવા કરી રહ્યા હતા એ અત્યારે ગુજરાતના મહામહિમ રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજી, જે અમે આટલી કેમિકલવાળી ખેતી લોકોને આમ હેલ્થ માટે બહુ મોટો નુકસાન કરતા હતા, એની અમને પ્રાકૃતિકની શિક્ષા આપી. અને આ જ્યારે અમે આ પ્રાકૃતિક ખેતી કરી, આપ જોઈ શકો છો આ હાથમાં, મારા હાથમાં ઓગણત્રીસ માર્ચના આ કેચુઆ આ તમે ક્યાં દેશભરમાં જોવા ન મળે.
જુઓ,
આ પ્રાકૃતિકનો પ્રણામ છે. આ જો આ દેશભરમાં આવા કેચુઆ, જ્યારે જે આ વિના કેમિકલની ખેતી કરી કે જે લોકોને હેલ્થ માટે આપણે એટલા ઉપયોગી થઈ શકશું કે આપણે એનો કોઈ નહીં કે ભાઈ
એક્ઝેક્ટલી, કેમ કે આપણી બધી બીમારીઓનું મૂળ આપણા ખોરાકમાં છે. જેવો ખોરાક હોય એવું થતું હોય. જુઓ તમે આ મોઇશ્ચર જુઓ, આની અંદર કેટલું બધું જળવાયેલું છે અને આટલા ભેજની વચ્ચે આ જુઓ.
બેન નહીં કરે.
અને મને એકચ્યુઅલી કશી બીક નથી લાગી રહી આ લેતી વખતે. જુઓ આ કેટલા બધા અળસિયા છે અને આ જ આ જમીનને પોચી રાખે ને.
આ જમીનને આ આ જમીનને જે છે ને આ ત્રણ ફૂટ અંદર જાય, ત્રણ ફૂટ બારે આવે, મોટા હર ખેડે હર. આ જોઈ લો, આ આ જે છે ને જમીનને પોચી રાખે અને એનામાંથી જે પ્રાકૃતિક ખાતર બને અને ખેતી થાય, એટલે આ હેલ્થ માટે લોકોની આપણે કોઈ વિચારી ન શકીએ એટલો આ ઉપયોગી છે.
હમ હમ
આ ડીએપી, યુરિયા, પોટાશ, એમોનિયા આ ખાતર હલાવીએ તો એક બી કેચુઓ બચેલું ન હોય.
વાત સાચી.
આ અમારા મહામહિમ રાજ્યપાલની કૃપા છે. આ દેશ બદલશે કે લોકોને હેલ્થ માટે જે આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ કહી રહ્યા છે કે કેટલી બી હોસ્પિટલો બનાવશો પૂર્ણ નહીં થાય. આ આ આ આને રોકવા માટેનો આ જ આ જ કારણ છે કે ભાઈ આ કેચુઆ પ્રાકૃતિક ખેતી લોકો કરશે તો આપણી ધરતી માતા બચશે, ધરતી માતા બચશે, લોકોની હેલ્થમાં પણ એટલા જ આપણે ઉપયોગી થશું કે જે અત્યારે નાની ઉંમરમાં ડાયાબિટીસ, હાર્ટ એટેક, જે કાર્ડિયોલોજીસ્ટ, કેન્સર, આ અત્યારે લોકો ઘર દીઠ દવા ખાય છે, તો આ પ્રાકૃતિક ખેતી દ્વારા જ દેશ બચશે અને આ પ્રાકૃતિક જ મોટો ઈલાજ છે.
ખોરાકમાં જો આવું ને એવું રહેશે તો હમ કેન્સર, વાત સાચી. ટ્રુ. હમ
નહીં તો એક સમય એવું આવશે કે આપણા દેશમાં ખાવા માટે અનાજ નહીં ઉગે જો કેમિકલવાળી ખેતી આપણે કન્ટિન્યુઅસ કરી તો. આ દેશ બચાવવાનો આ એક જ કારણ છે.
એક્ઝેક્ટલી. અને આ વાત સાચી, આપણને ટેમ્પરરી ભલે આના ફાયદા દેખાતા હોય પણ અલ્ટિમેટલી આનું બહુ મોટું નુકસાન છે. તમે અહીંયા પણ જોજો આ સાઈડ બધું કે આખું એકદમ મોઇશ્ચર મોઇશ્ચર તમને એટલે લાગી રહ્યું છે કેમ કે આ સ્પ્રિંકલર છે એ બતાવજો અહીંયા, કે અહીંયાથી આ સીધા જ અહીંયાથી ભેજની જેમ એકદમ ઝીણી ઝીણી પેલી વાછરોટ આવતી હોય પાણીની કેવું લાગે એવી રીતે બહુ જ ઝીણું ઝીણું પાણી બહાર આવી રહ્યું છે અને આખું હવામાન અહીંયા બદલાઈ ગયું છે. એટલે સ્ટ્રોબેરીની ખેતી માટે ઠંડક જરૂરી હોય અને એ ઠંડક આ રીતે જ્યારે મળે ત્યારે હું અહીંયા ઊભી છું, મને તો બહુ મજા આવી રહી છે. પણ આપણને મજા આવે તો સ્ટ્રોબેરીને પણ મજા આવતી હશે એના છોડને, અને એટલા જ માટે વધારે સારી પ્રોડક્ટ્સ આપે છે. તો ટેકનોલોજી અને સાથે પ્રકૃતિ એ બંનેનો સમન્વય થાય ત્યારે કેટલી અદ્ભુત ખેતી થઈ શકે અને કચ્છમાં પણ સ્ટ્રોબેરી થઈ શકે એનું બહુ જ સુંદર ઉદાહરણ હું તમને બતાવી રહી છું.
તમે શહેરમાં ચાર રસ્તા પર કે પછી ફ્રૂટ શોપ પર કે એમની દુકાન પર આ રીતે એક બોક્સમાં પેક સ્ટ્રોબેરી ખરીદતા હશો. હવે એ કેવી રીતે થાય છે તો મેં તમને બતાવ્યું. એનું પેકેજિંગ આ રીતે કરે છે કે બધી ટાઈપની મિક્સ, એટલે તમે જોયું હોય તો જેમ કે તમને ઉપરથી લાલ દેખાય, પછી વચ્ચે એક બે સફેદ પણ નીકળી જાય, તો એ રીતે બધું બેલેન્સ કરીને એ પેક કરે છે એને. અને એ પેક કર્યા પછી પાર્સલ આવી રીતે તૈયાર થાય અને એના પછી આવું એક મોટું બોક્સ લઈને એ બોક્સની અંદર બધી પેક કરી દેવામાં આવે. એના પછી એક આ પ્રકારે મોટા બોક્સ પણ ભરવામાં આવે. તો અલગ અલગ રીતે આખું એનું પેકેજિંગ થાય. આપણે મોટાભાગે ફાઇનલ પ્રોડક્ટ જોતા હોઈએ છીએ, પણ એની પાછળ એક તો એની ખેતી કેવી રીતે થાય છે, એને પ્લક કરવાથી એટલે એને ચૂંટવાથી લઈને પેક કરવા સુધીની મહેનત છે, એ પ્રોસેસ પણ બહુ લાંબી હોય છે. તો આ સ્ટ્રોબેરી ફાર્મિંગ મેં તમને બતાવ્યું.